નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી હારે અત્યારે ઉપસ્થિત છે ખેડૂત મિત્ર ભરતભાઈ બચુભાઈ મોરી, ગામ ઝાંઝરિયા. અને ભરતભાઈ છે એ ઝાંઝરિયા ગામના માજી સરપંચ છે અને ઉના તાલુકા યાર્ડના ડિરેક્ટર છે. અને ભરતભાઈ મારી પાસેથી બે હજાર સત્તર સાતમા મહિનામાં પંપ લઈ ગયા હતા. એ પછી ભરતભાઈએ એ પંપમાં બે એકવાર બેટરી નાખી છે અને મોટર અત્યાર સુધી બગડી નથી. અત્યારે આજની તારીખ છે તારીખ છે અગિયાર સાત બે હજાર પચીસ અને એ લઈ ગયા હતા બે હજાર સત્તર, એટલે ઓલમોસ્ટ આઠ વર્ષ પછી ભરતભાઈ આજે ફરીથી મારે ત્યાં પંપ લેવા આવ્યા છે. તો ભરતભાઈને અમારા વિશેનો અભિપ્રાય પૂછીએ. ભરતભાઈ, કેમ છો?
મજામાં મજામાં.
મજામાં. ભરતભાઈ, તમે બે હજાર સત્તરમાં અમારી પાસેથી પંપ લઈ ગયા અને આજે બે હજાર પચીસમાં પાછો સાતમા મહિના પંપ લેવા આવ્યા. પંપ લઈ ગયા તો કેવો લાગ્યો?
પંપ તમારો જે સોમનાથનો મેં પંપ લીધો હતો ને, ખૂબ સારો પંપ છે અને સંતોષ છે, અમે એટલા વર્ષથી ચલાવીએ છીએ.
હા, બરાબર. અને હા હા
આમાં અત્યાર સુધીમાં એકવાર આપણે બેટરી બદલાવી છે, એ પણ તમારી ત્યાંથી જ લઈ ગયા હતા અમે.
બદલાવી પડી. ઓકે. અને મોટર? હા હા અને મોટર સારી ચાલે?
મોટર તો એકદમ સ્મૂથ હાલે અને આજની તારીખે નવા પંપ કરતા પણ એનો સાઉન્ડ ઓછો આવે.
ઓકે ઓકે અને બાકી વાપરવામાં કઈ વાંધો નથી?
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ઓકે, તમે બરાબર.
આજની તારીખે પંપ વેલ મેન્ટેન.
અને તમે અન્ય ખેડૂત મિત્રોને ભલામણ કરશો મારી માટે?
હા, ઘણા બધા ખેડૂતો એવો હોય કે વરમાં એકાદા બે વર્ષે પંપ બદલ બદલી જતો હોય અને બગડી જતો હોય, તો આપણે હું આજે લગભગ સાત આઠ નવ સાત આઠ વર્ષ પછી ફરી મારે પાછો એક પંપ લેવાનો થયો, તો પછી મને એમ જ થયું કે મારે સોમનાથનો પંપ લેવો છે, એટલે હું પછી પાછો આજ તમારી મુલાકાતે આવ્યો.
જી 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 હા લે જી. આભાર ખેડૂત મિત્રો. તમે આ રિવ્યુ જોઈને તમને ખ્યાલ પડશે અમે ક્વોલિટી વેલ મેન્ટેન કરીએ છીએ. સર્વિસ બાબતે ક્યારેય તમને કંઈ તકલીફ પડવા દેશું નહીં. અને તમે એકવાર સમજો લેવાની ગણતરી હોય, તમારે ન લેવો કે લેવો બીજેથી લેવો કોઈ વાંધો નહીં, પણ એકવાર અમારી તમે ક્વોલિટી અને અમારા ભાવ જોઈ જાઓ અને પછી નિર્ણય લ્યો. આભાર.